નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ શ્રી અંબે વિદ્યાલય વાઘોડિયા રોડ ખાતે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓમાં જટિલ વિચારસરણી અને વૈજ્ઞાનિક અભિગમ વિકસાવવા માટે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સાથે સાથે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે પ્રોફેસર ડૉક્ટર અર્ચના તોમર, અંબે ગ્રુપ ઓફ સ્કૂલના ચેરમેન શ્રીમતી ભાવેશા શાહ, ડાયરેક્ટર શ્રીમતી ભારતીબેન શાહ, અંબે એન્ડ જય અંબે વિદ્યાલયના ડિરેક્ટર શ્રી વિવેક શાહ તથા અન્ય આચાર્યો, વાલીગણ વગેરેની ઉપસ્થિતિમાં સુંદર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આજે શ્રી અંબે વિદ્યાલય દ્વારા સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓએ લગભગ પિસ્તાલીસથી પચાસ પ્રોજેક્ટ પ્રેઝન્ટ કર્યા. અલગ અલગ બ્રાન્ચીસ, સાયન્સની અલગ અલગ બ્રાન્ચીસ પર પ્રોજેક્ટ બનાવ્યા છે, વિદ્યાર્થીઓએ બનાવ્યા છે. જેવી રીતે કે છે સ્માર્ટ સિટી છે, advancement of science, computer science, renewable energy, પછી સોલર એનર્જી, અલગ અલગ એનર્જીઝ વિશે, કમ્પ્યુટર સાયન્સ વિશે, એનાટોમી, એના ઉપર બધા પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા. સાથે સાથે આપણાને કઈ રીતે એની ઉપયોગિતા.